આજે તો આપણે છે તે કેરીને ગોઠલાનું શાક બનાવશું. તો આપણે કેરીને છે, ગોઠલાને છે તે પહેલાં આપણે ભાંગી અને તેને બાફવા મૂકી દેવાના આ રીતના, અને તેની અંદર આપણે મીઠું નાખી અને તેને બફાવા દેશું. તો 15 મિનિટમાં આપણે ગોઠલી છે તે બફાઈ જશે. તો હવે તેને બહાર કાઢી અને તેના કટકા કરી નાખશું. અને આનો પૂરો વીડિયો જોવા માટે નીચે લિંકને ક્લિક કરજો. અને આ છે તે વઘારમાં આપણે તેલ, પછી રાઈ, જીરું, મરચાં, લીમડો અને છે તે કાંદાની ગ્રેવી નાખીને બધા મસાલા છે, હળદર, મીઠું નાખીને દહીં નાખી દેવાનું. તે નાખ્યા બાદ હવે લાલ મરચું નાખી અને મિક્સ કરી લેશું ને પછી આપણે છે તેને આપણે સડવા દેશું. તે સિંગનો પાવડર નાખી હવે આપણે ગોઠલીને નાખી દેશું અને છે તે આપણે છે તે શાક છે તે 5 મિનિટમાં અંદર છે તે સડી જશે અને તૈયાર થઈ ગયું આપણું શાક. તેને આપણે સર્વ કરવા કાઢી લઈએ એક પ્લેટમાં. તેની અંદર લીલા ધાણા નાખી અને સર્વ કરશું. અને આવા અનેક વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને છે ને આના પૂરા પૂરા બધા વીડિયો છે તમે છે તે જોઈ શકો. તો તૈયાર થઈ ગયું આપણું ગોઠલીનું શાક.